નમસ્કાર મિત્રો, gkmaster YouTube ચેનલની અંદર તમારું સ્વાગત છે. જો તમે અમારા વિડીયોની અંદર નવા હો તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવી દો, જેથી આવનાર તમામ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. મિત્રો, GETCO ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની જે પોલ ટેસ્ટ લેવાઈ ગઈ હતી એની પરીક્ષા પણ લેવાઈ ગઈ હતી અને રિઝલ્ટ પણ ડિક્લેર થઈ ગયું હતું. ત્યારબાદ પોલ ટેસ્ટમાં જે ચીટિંગ કરવામાં આવી એના લીધે આ આખે આખી એક્ઝામ રદ થઈ ગઈ છે અને હવે પોલ ટેસ્ટ માટેની નવી તારીખ બહાર પાડવામાં આવી છે. તેને લગતી આ જેટકોની વેબસાઇટ ઉપર મૂકવામાં આવેલ પરિપત્ર આપણે જોઈએ તો એની અંદર જે નોટિસ મૂકી છે, Gujarat Energy Transmission Corporation Limited દ્વારા ઓગણીસ બાર બે હજાર ત્રેવીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ નોટિસના અનુસંધાને જણાવવાનું કે અઠ્ઠાવીસ બાર ત્રેવીસ અને ઓગણત્રીસ બાર ત્રેવીસના રોજ પોલ ક્લાઇમ્બિંગ ટેસ્ટ નીચે મુજબ હાથ ધરવામાં આવશે. એટલે જે ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની પરીક્ષા માટેની પોલ ટેસ્ટ ફરીથી લેવામાં આવનાર છે. તો જોઈ લઈએ આપણે એના જે સ્થળ છે તે જુનાગઢ વર્તુળની અંદર અને અમરેલી અને ગોંડલ એ બધાની પોલ ક્લાઇમ્બિંગ ટેસ્ટ ચારસો કેવી જેતપુર સબસ્ટેશન ખાતે થશે. જામનગર, સુરેન્દ્રનગર અને અંજાર એમની પોલ ટેસ્ટ મોરબી વિભાગીય કચેરી ખાતે થશે. આ તમામ જે છે રાજકોટ ઝોનની અંદર આવે છે. ત્યારબાદ ભરૂચ ઝોનની જે પોલ ટેસ્ટ છે, ભરૂચ ઝોનની અંદર ત્રણ આવે છે, ભરૂચ, જાંબુવા અને નવસારી. એમની પોલ ટેસ્ટમાં ભરૂચ અને જાંબુવાની પોલ ટેસ્ટ ભરૂચ વર્તુળ કચેરી, જાંબુવા વર્તુળ કચેરી, ભરૂચ અને જાંબુવાની જાંબુવા વર્તુળ કચેરી અને નવસારીની નવસારી વર્તુળ કચેરી ખાતે પોલ ક્લાઇમ્બિંગ ટેસ્ટ થશે. ત્યારબાદ મહેસાણા ઝોનની વાત કરીએ તો હિંમતનગર અને પાલનપુરની પોલ ક્લાઇમ્બિંગ ટેસ્ટ બસો વીસ કેવી આગિયોલ સબસ્ટેશન હિંમતનગર ખાતે થશે અને મહેસાણા અને નડિયાદની નારોલ વિભાગીય કચેરી ખાતે પોલ ટેસ્ટ લેવામાં આવનાર છે. ઉપરોક્ત પોલ ટેસ્ટ માટે ઉમેદવારોને કોલ લેટર સંબંધિત વર્તુળ કચેરી દ્વારા રવાના કરવામાં આવેલ છે. એટલે જે વિદ્યાર્થીઓ આ pole class pole climbing test આપનાર છે તેમને પોસ્ટ દ્વારા કે મેલથી એમને કોલ લેટર પણ મોકલી દેવામાં આવ્યા છે અને સાત એક બે હજાર ચારના રોજ લેખિત પરીક્ષા અમદાવાદ ખાતે યોજવામાં આવશે. હવે તમે તારીખની વાત જોઈ લો તો અઠ્ઠાવીસ અને ઓગણત્રીસ તારીખે તમારું પોલ ક્લાઇમ્બિંગ ટેસ્ટ છે અને લેખિતની તારીખ પણ આપી દેવામાં આવશે, એટલે સાત એક બે હજાર ચોવીસના રોજ લેખિત પરીક્ષા અમદાવાદ ખાતે યોજવામાં આવશે. બરાબર છે. તો જે મિત્રો ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની પરીક્ષા આપવામાં આપવાના છે એમના માટે એક અગત્યની નોટિસ છે આ. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રોને શેર કરો. ફરી પાછા મળીશું બીજા કોઈ વિડીયોની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.